મારું નામ મહેક છે. મારી ઉંમર 19 વર્ષ છે. હું મારી બહેન અને જીજાજી બંને માટે દીકરી જેવી હતી. હું અહીંયા રહેવા આવું ત્યારે બધા હસતા રમતા દિવસો જતા હતા. પરંતુ સમય સાથે જીજાજીનો વ્યવહાર બદલવા લાગે છે. પહેલાં હળવી મજાક કરે છે, પછી અસ્પષ્ટ સ્પર્શ કરે છે અને પછી એવી નજરથી જુએ છે જેને લઈને મારો જીવ ગભરાવા લાગ્યો. હું પોતાની જાતને સમજાવું છું કે કદાચ હું ગલત સમજી રહી છું. પણ એક દિવસ એ બહુ નજીક આવી જાય છે, જ્યાં જીજાજી સ્પષ્ટ રીતે અવ્યવહારુ વર્તન કરે છે. જીજાજી હવે વારંવાર મસ્તીના નામે નજીક આવવા લાગે છે. મહેક એના વ્યવહારથી તંગ પડે છે. હું ખૂબ જ ડરી જાઉં છું. હું કોઈને કશું કહી શકતી ન હતી. મને ખૂબ જ ડર લાગતો હતો એવો કે હું બહેનને વાત કરીશ તો શું સમજશે? ઉલટાની મને વઢશે તો? અને મને આ વાત કહેવામાં શરમ પણ આવતી હતી અને તેમનું ઘર તૂટી જશે તો? એ વિચારે એ વિચારે હું મૌન રહું છું. પણ સમય જતાં જીજાજી આ મૌનનો લાભ લે. તેમને તો વધારે મારો ફાયદો ઉઠાવ્યો. મારી બહેન આ બધું કંઈ સમજી શકતી નથી. હવે હું ડરામણી છોકરી બની ગઈ છું. હવે તો મારા હાવભાવ પણ બદલાય છે. મારી રાતની ઊંઘ પણ ઉડી જાય છે અને મારી આંખોમાં એક અજાણ્યો દર્દ છે. મારી બહેન મને પૂછે છે, શું થયું છે મહેક? તું પહેલાં જેવી રહી નથી. પણ હું શું બોલી શકું? અને હસીને વળગી પડું છું. કંઈ નહીં દીદી, મને થાક લાગે છે. બસ એટલા માટે, બીજું કંઈ નહીં. એક સાંજે હું એકલી ઘરમાં હતી. મારી બહેન ઘરની બહાર હતી. કામ માટેથી બહાર ગઈ હતી. મેં તેમને ઘણું સમજાવ્યું કે મને પણ તમારી સાથે લઈ જાઓ, મને એકલા ડર લાગે છે. તો બહેને સ્પષ્ટ ના પાડી અને કહ્યું, તું એકલી ક્યાં છે? તારા જીજાજી છે ને? હું હવે ભગવાનને પ્રાર્થના કરવા લાગી. પણ રાત્રે એવું બન્યું કે હું દરવાજો બંધ કરી હવે સૂઈ જવા રહી હતી. અચાનક રસોડામાં અવાજ આવે છે એટલે મેં જોયું તો કોઈ નહીં દેખાણું. પણ પાછળથી કોઈકે મને પકડી. હું એકદમ ડરી ગઈ. પાછળ ફરીને જોયું ત્યાં તો જીજાજી હતા. તે ઘરમાં એકલી મને જોઈને મારી સાથે ગંદુ વર્તન કરે છે. મને પકડવાની કોશિશ કરે છે, પણ હું ત્યાંથી છટકી નીકળી જાઉં છું. મારી આખી દુનિયા તૂટી જાય છે. હું જોરથી રડી પડું છું, થરથરી જાઉં છું અને આ વખતે હવે હું પોતાને દોષી નથી માનતી. હવે હું જાણી ચૂકી હતી કે જીજાજીનો ઈરાદો સારો નહીં. એ હવે જાણે છે કે હવે મૌન ભંગ કરવો જ પડશે. હવે બધાને કહેવું જ પડશે. મેં મનમાં વિચાર પાકો કરી લીધો કે હવે જીજાજીને પાઠ ભણાવવો જ પડશે. પોતાની સ્નેહી ફ્રેન્ડ જીયાને બધી વાત કહે છે. જીયા તેમને આશ્વાસન આપે છે અને કહે છે, તું દોષી નથી. તારા જેવી ઘણી છોકરીઓ આ ભયમાં જીવે છે. પણ તું હિંમત રાખ, હું તારી સાથે જ છું. હું પણ પોતાનું મન મજબૂત કરું છું. જીયા મને સમજાવે છે અને અમે બંને પ્લાન કરીએ છીએ.
એને સમજાવે છે કે તું ગેર નથી, ગલત તારું વર્તન નથી, પણ જે તને દુઃખ આપી રહ્યો છે એ છે તારા જીજાજી. હું મારો આત્મવિશ્વાસ ભેગો કરું છું. બંને મળીને જીજાજીને સમક્ષ સ્પષ્ટ વાંધો પ્રગટ કરે છે અને આખું સત્ય પહેલીવાર કાગળ પર લખે છે. એ એની બહેનને પત્ર આપે છે. મારી બહેન આ વાંચીને હસવા લાગે છે. તે કહે છે, એમાં ખોટું શું છે? તારા જીજાજી જે કરે છે તે મારા માટે જ કરે છે. મને બહેનના શબ્દો પર વિશ્વાસ નથી આવતો. હું ફરીથી પૂછું છું તો તે કહે છે, હું ગર્ભવતી નથી થઈ શકતી એટલે અમારા બંનેનો પ્લાન હતો. આ સાંભળીને હું એકદમ સ્તબ્ધ થઈ ગઈ હતી. મારા પગ પરથી જાણે જમીન સરકી જાય છે. વિશ્વાસ નથી આવતો કે મારી બહેન આવું કરે? મારા જીજાજી તો ઠીક, પણ મારી બહેન પણ આવું કરી શકે? મારી બહેન પણ કહે છે, આ બધું તારે કરવું જ પડશે, નહીં તો સારું નહીં થાય. જીજાજી બહુ ચાલાક છે. બધું નકારી દે છે. ઘરમાં મોટો ઝઘડો થાય છે. મારા માતા પિતાને પણ બોલાવવામાં આવે છે. મારા જીજાજી મને બદનામ કરવાનો પ્રયાસ કરે છે. આ મહેક જ મને જાતે ઉશ્કેરતી હતી, પણ હવે હું મક્કમ હતી. તે પોતાનો બચાવ કરે છે. તે મને જ ખોટી ઠેરવે છે. હું પણ હવે જુસ્સાથી વાત ઘરે કરું છું. મારા માતા પિતા પહેલાં માની નથી શકતા. જીજાજી આ બધું નકારી દે છે. પરંતુ હું હવે ચૂપ નહીં રહું. મહિલા સેલ્ફ હેલ્પ ગ્રુપ એને લીગલ મને સહાય આપે છે. મેં તેમાં ફરિયાદ કરી છે. પીડાના પુરાવા, મેસેજ અને જીજાજીનો વૃત્તિ પણ સાબિતી આપે છે. મારો આત્મવિશ્વાસ લથડતો હોય છતાં દબાતો નથી. મહિલા હેલ્પલાઇન મારી સાથે જોડાય છે. જીજાજી એક રાત માટે જેલ જાય છે. કેસ ચાલે છે, પણ સમાજની આંસુભીની આંખો વડે ચાલવું બહુ જ મુશ્કેલ છે. પણ હું ડરતી નહીં. કેસ ચાલે છે, સાબિતી હાથ વગી છે, છતાં લોકો તો મારા પર શંકાની નજરથી જોવે છે. મારી બહેનને પણ એમની નાની બહેને પતિ પર દાગ લગાવ્યો એમ કહીને દબાવાય છે. પણ હું મીડિયા સાથે વાત કરું છું, સમાજ સાથે ઊભી રહું છું. એટલી નાની ઉંમરે સમાજ સામે અવાજ બધાને અચંભિત કરી દે છે. જીજાજી અને બહેન દોષી ઠેરવવામાં આવે છે. તેમને 3 વર્ષની જેલની સજા થાય છે. અદાલતના દોરમાં જજ પણ કહે છે, અન્યાય સામે અવાજ ઉઠાવનાર સ્ત્રી સમાજની વીરાંગના છે. હું કેસ જીતી જાઉં છું, કાનૂનથી નહીં, સાહસથી. હું બીજી છોકરીઓને આ પ્રકારના શોષણ સામે અવાજ ઉઠાવવાનો માર્ગ બતાવું છું. અન્યાય સામે જો ચૂપ રહીએ તો પણ સહભાગી ગણાય છે. અવાજ ઉઠાવવો એ પાપ નથી, પીડા વેઠવી એ સાધુતા નથી. અને હું હવે કોલેજમાં રેગ્યુલર ભાષણ આપું છું. હું અન્ય છોકરીઓને શીખવું છું, મૌન તોડો, તમારું શરીર તમારું અધિકાર. મારા માતા પિતા પણ કહે છે, તું મારી નાની દીકરી નથી, તું તો આખા નારી વર્ગ માટે નાયક છે.
હું પોતાના જીવનમાં હવે સલાહકાર બનું છું. હું બીજી છોકરીઓને આ પ્રકારના શોષણ સામે અવાજ ઉઠાવવાનો માર્ગ બતાવું છું. અન્યાય સામે જો ચૂપ રહીએ તો પણ સહભાગી ગણાય છે. અવાજ ઉઠાવવો એ પાપ નથી. મને ન્યાય મળ્યો એનો ગૌરવ છે. જો તું તારી સાથે થયેલ અન્યાયને છુપાવશે તો બીજા તને દુઃખ આપવાને સહજ માની લેશે. અવાજ ઉઠાવ, તું તૂટે નહીં, તું તો સંઘર્ષથી ગઠાયેલી રાણી છે. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.